ભાઈ સનાતન સનાતન સનાતન, ભાઈ સનાતન ધર્મ કેરા હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરા. અયોધ્યા રાઘવનું મંદિર બંધાય, ઉજળો માનવલો ઇતિહાસ રચાય, ધર્મ કેરી જીત ભાઈ હાચી કહેવાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરા. સનાતન સનાતન સનાતન, ભાઈ સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરા. પણ બાપુ, કવિ કોને કહેવાય, જવાબદાર વ્યક્તિ કોને કહેવાય? સનાતન ધર્મના હારા કામ થાય, પૂરા ભારતમાં ભગવો લહેરાય, આખા ભારતમાં ભગવો લહેરાય તો બાપુ બીજા ધર્મને શું સમજવાનું? પણ આયા ન હિન્દુ બનેગા ન મુસલમાન બનેગા, ઇન્સાન કી ઓલાદ વો ઇન્સાન બનેગા. આપણે સનાતન સનાતન કર્યા કરીએ, આપણે ભગવો ધર્મ ભગવો ધર્મ કર્યા કરીએ તો જગતના સામે અમુક એવા પ્રશ્નો ઊભા થયા ત્યારે એના જવાબો દેવા પડે. એમના બણગા ફૂકીને ઝીકી નાખીએ એમ ન હાલે. તો મને ને તમને કોઈ પૂછે કે ભાઈ તમારા સનાતન સનાતનના તમે વખાણ કરો છો, તો એને તમારે કહી દેવાનું કે અમારો સનાતન એટલે અમારે અહીંયા એકમ ઉજવાય, અમારો સનાતન એટલે અમારે અહીંયા ભાઈ બીજ ઉજવાય, જે રામદેવ પીર અલખ ધણી. રામા કહું કે રામદે તન હીરા કહું કે લાલ, જે નરને રામો પીર ભેટિયાઈ નર થઈ ગયા ન્યાલ. બે દિવસ પહેલા જે બીજ ગઈ અમારે અહીંયા ભાઈ બીજ ઉજવાય. અરે આપણે ત્યાં કાલ જ ગઈ અખાજ ત્રીજ ઉજવાય, આપણે ત્યાં આજ બોળ ચોથ બોળ ચોથ ઉજવાય, ગણેશ ચતુર્થી ઉજવાય, અમારે ત્યાં લાભ પાંચમ ઉજવાય. સનાતનની વ્યાખ્યા જો તમને કોઈ પૂછે એની વાત કરું છું. ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય, તો ક્યાં ભગવાની વાત કવિએ કરી છે? અમારે અહીંયા લાભ પાંચમ ઉજવાય, સનાતનની અંદર રાંધણ છઠ ઉજવાય, સનાતનની અંદર શીતળા સાતમ ઉજવાય, સનાતનની અંદર ગોકુળ આઠમ ઉજવાય, સનાતનની અંદર રામ નોમ ઉજવાય, સનાતનની અંદર અરે દહેરા ઉજવાય, નીમી અગિયારસ ઉજવાય, રેટિયા બારહ ઉજવાય, ધન તેરસ ઉજવાય, કાળી ચૌદહ ઉજવાય. ને જે સદગુરુના સાનિધ્યમાં આ અમારા બાપુએ, જગદીશપુરી બાપુએ આ બાવલિયાની જે આ ગુરુ મહારાજની જે આ નવમી પુણ્યતિથિ ઉજવી છે ને બાપ, તમને કોઈ પૂછે સનાતન સનાતન એટલે હું, તો એને કહી દેજો અમારા સનાતનની અંદર છેલ્લે ગુરુની ગુરુ પૂર્ણિમા ઉજવાય. આ સનાતનની તાકાત છે ભલા માણસ. એટલે કવિ કે છે, સાંભળજો. ભાઈ, સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરા. આપણે નાયા ઈ ડાડો સોહાય, ભોગવતા દરિયાના મોજા અથડાય, હાવજની ધરતીમાં હવને બરકાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. ભાઈ, સનાતન ધર્મના હારા કામ થાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. અને.